નમસ્કાર. પ્રાચીન ભારતની વાત આવે એટલે આપણા મનમાં શું આવે? આધ્યાત્મિકતા, ફિલોસોફી, બરાબર? પણ શું આટલું જ હતું? ના, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પણ આપણો વારસો એટલો જ ભવ્ય અને અદ્ભુત રહ્યો છે. ચાલો, આજે એ જ વારસાની સફર કરીએ.
આપણે જ્યારે પણ પ્રાચીન ભારત વિશે વિચારીએ ત્યારે મોટાભાગે આપણા મનમાં આધ્યાત્મિકતા અને તત્વજ્ઞાન જ આવે છે. પણ શું ખરેખર એની ઓળખ બસ આટલી જ સીમિત હતી?
ના ના, બિલકુલ નહીં. હકીકતમાં ઇતિહાસના પાનાઓમાં એક આખો એવો અધ્યાય છુપાયેલો છે જેની બહુ ઓછી વાત થાય છે, અને એ છે વિજ્ઞાન અને ટેકનોલોજીનો એકદમ સમૃદ્ધ વારસો. આજે આપણે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ.
તો ચાલો શરૂ કરીએ આ સફર અને જાણીએ પ્રાચીન ભારતના એ વૈજ્ઞાનિક વારસાને, જે કદાચ અત્યાર સુધી આપણી નજરથી થોડો દૂર રહ્યો છે.
જુઓ, પ્રાચીન ભારતીયોનું જ્ઞાન કોઈ એક જ ક્ષેત્રમાં સીમિત નહોતું. ધાતુવિદ્યા, રસાયણવિદ્યા, દવાઓ અને સર્જરી, ગણિત, ખગોળશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, લિસ્ટ લાંબુ છે. તેમણે લગભગ દરેક ક્ષેત્રમાં પોતાની મજબૂત છાપ છોડી છે અને આજ તો એમના જ્ઞાનની વિશાળતાનો સૌથી મોટો પુરાવો છે.
તો ચાલો, આ બધામાંથી સૌથી પહેલાં આપણે ધાતુવિદ્યાની દુનિયામાં જઈએ. એક એવું ક્ષેત્ર જ્યાં પ્રાચીન કારીગરી એની ચરમસીમાએ પહોંચી હતી.
એક વાત સમજી લઈએ. પ્રાચીન ભારતીયો ધાતુઓ સાથે માત્ર કામ જ નહોતા કરતા, તેઓ એમાં માસ્ટર હતા, ખરા અર્થમાં માસ્ટર. એમની કુશળતા ખરેખર અસાધારણ હતી.
અને આ વાતના આપણી પાસે નક્કર પુરાવા છે. જેમ કે સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી મળેલી પેલી નર્તકીની કાંસ્ય પ્રતિમા યાદ છે? અથવા તો તક્ષશિલામાંથી મળેલી કુષાણકાળની બુદ્ધની મૂર્તિઓ. આ બધું જ એમની ઉચ્ચ કક્ષાની કારીગરીનો ઉત્તમ નમૂનો છે. અને હા, નાલંદામાંથી મળેલી તાંબાની મૂર્તિ પણ આ શ્રેણીનો જ એક ભાગ છે.
પણ વાત અહીં પૂરી નથી થતી. એમની સિદ્ધિઓ માત્ર નાની નાની કલાકૃતિઓ સુધી જ સીમિત નહોતી. એમણે તો મોટા પાયા પર પણ એવી અજાયબીઓ રચી હતી, જે આજે પણ આપણને વિચારતા કરી દે છે. દાખલા તરીકે બિહારના સુલતાનગંજમાંથી મળેલી તાંબાની બુદ્ધ પ્રતિમા. એની ઊંચાઈ કેટલી હશે, કોઈ અંદાજ? પૂરા 7.5 ફૂટ! અને એનું વજન છે પૂરો 1 ટન. જરા વિચારો, એ જમાનાની ટેકનોલોજીથી આવડું મોટું અને વજનદાર શિલ્પ બનાવવું કેટલું અઘરું હશે? આ એ વાતનો પુરાવો છે કે એ લોકો ધાતુને ઓગાળીને એને મોટા આકારમાં ઢાળવાની જટિલ પ્રક્રિયામાં કેટલા માહિર હતા.
દિલ્હીનો વિશ્વવિખ્યાત લોહસ્તંભ. આ માત્ર એક સ્મારક નથી, આ તો પ્રાચીન ભારતના વૈજ્ઞાનિક કૌશલ્યનો જીવતો જાગતો પુરાવો છે, જે 1600 વર્ષથી સમય અને કુદરતને પડકાર આપી રહ્યો છે.
અને આ કોઈ નાની સૂની રચના નથી. એનું વજન કેટલું છે ખબર છે? પૂરા 7.5 ટન!
ખાલી વિચારો, આજથી સદીઓ પહેલા આટલા વિરાટ અને શુદ્ધ લોખંડના સ્તંભનું નિર્માણ કરવું એ કેવી ઇજનેરી કમાલ હશે!
પણ એની સૌથી મોટી અજાયબી તો એનું વજન નથી. સૌથી મોટો ચમત્કાર તો એ છે કે 1600 વર્ષથી, હા, 1600 વર્ષથી તડકો, વરસાદ બધું જ સહન કર્યા પછી પણ આ સ્તંભને કાટનો એક ડાઘ સુદ્ધા નથી લાગ્યો. આ કેવી રીતે શક્ય બન્યું? આ સવાલ આજે પણ દુનિયાભરના વૈજ્ઞાનિકોને મૂંઝવી રહ્યો છે.
તો ધાતુવિદ્યા પછી હવે આપણે વળીએ છીએ રસાયણ વિદ્યાના રહસ્યમય અને પ્રાયોગિક વિજ્ઞાન તરફ.
પ્રાચીન ભારતમાં રસાયણશાસ્ત્ર એટલે કે કેમેસ્ટ્રી એ માત્ર પુસ્તકોમાં લખેલા સિદ્ધાંતો નહોતા. ના, એ તો એક જીવંત પ્રાયોગિક વિજ્ઞાન હતું. એનો રોજબરોજના જીવનમાં ઉપયોગ થતો, જેમ કે ખનિજોનું વિશ્લેષણ કરવા માટે, છોડમાંથી દવાઓ બનાવવા માટે અને હા, ધાતુઓના ગુણધર્મો બદલવા માટે પણ.
અને જ્યારે રસાયણ વિદ્યાની વાત આવે ત્યારે એક નામ સુવર્ણ અક્ષરે લખાયેલું છે, એ છે આચાર્ય નાગાર્જુન. એમણે તો રસાયણ વિદ્યાને એક નવી જ ઊંચાઈ પર પહોંચાડી દીધી હતી. આ છે એ મહાન વિદ્વાન, નાલંદા વિશ્વવિદ્યાલયના આચાર્ય.
આચાર્ય નાગાર્જુન, જેમને ભારતીય રસાયણશાસ્ત્રના પ્રણેતા માનવામાં આવે છે, એમણે આ ક્ષેત્રમાં ખરેખર પાયાનું કામ કર્યું હતું.
એમણે રસરત્નાકર અને આરોગ્યમંજરી જેવા ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રંથો લખ્યા અને એમની વિચારસરણી કેટલી આગળ પડતી હતી એનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય કે એમણે માત્ર વનસ્પતિઓ જ નહીં, પણ પારો એટલે કે મર્ક્યુરીની ભસ્મ જેવા રસાયણોનો પણ દવા તરીકે ઉપયોગ કરવાની ભલામણ કરી હતી. વિચાર તો કરો, એ સમયમાં આ કેટલું ક્રાંતિકારી પગલું હશે.
તો આપણે ધાતુવિદ્યા અને રસાયણ વિદ્યાના કેટલાક અદ્ભુત પુરાવા જોયા, પણ આ બધાનો સાર શું નીકળે છે? આ વારસો આજે આપણા માટે કેમ આટલો મહત્વનો છે?
ચાલો ટૂંકમાં સમજીએ. આપણે જોયું કે ધાતુવિદ્યામાં એમની કુશળતા અસાધારણ હતી, જેનાથી મહાન કલાકૃતિઓ બની. આપણે એ પણ જોયું કે રસાયણશાસ્ત્રના પ્રાયોગિક વિજ્ઞાનમાં એમણે કેટલી પ્રગતિ કરી હતી અને નાલંદા જેવા શિક્ષણના મહાન કેન્દ્રોએ આચાર્ય નાગાર્જુન જેવા દિગ્ગજ વિદ્વાનો આપ્યા. આ બધું મળીને એક ખૂબ જ શક્તિશાળી અને ગૌરવશાળી વારસો બનાવે છે.
અને આ બધું આપણને અંતે એક મોટા સવાલ પર લાવીને ઊભું રાખે છે. શું ભૂતકાળનું આ ઊંડું જ્ઞાન, આ વારસો આપણા ભવિષ્યની ટેકનોલોજી અને નવીનતા માટે પ્રેરણાનો સ્ત્રોત બની શકે છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.
તો ધાતુ પર તો એમની માસ્ટરી હતી, એ તો આપણે જોયું. પણ શું પ્રાચીન ભારતીયો માનવ શરીરના રહસ્યોને પણ એટલી જ ઊંડાઈથી સમજતા હતા? ચાલો, હવે આપણે એન્જિનિયરિંગથી આગળ વધીને ચિકિત્સા અને ઉપચારના પ્રાચીન વિજ્ઞાનની દુનિયામાં પ્રવેશ કરીએ. તો મળો મહર્ષિ ચરકને.
એમનેમ જ એમને ભારતીય ઔષધશાસ્ત્રના પિતા નથી કહેવામાં આવતા. આ એ મહાન ચિકિત્સક અને ઋષિ છે જેમણે રોગોને સમજવાની અને તેની સારવાર કરવાની આખી રીત જ બદલી નાખી.
અને તેમનો જે અમૂલ્ય વારસો છે એ છે ચરક સંહિતા. જો આ ખાલી એક પુસ્તક નથી, પણ હજારો વર્ષોના જ્ઞાનનો એક આખો ખજાનો છે. રોગોનું નિદાન કેવી રીતે કરવું, કઈ ઔષધિ ક્યાં કામ આવે, આ બધું જ એમાં છે. આયુર્વેદ જેવા મહાન ચિકિત્સા વિજ્ઞાનનો પાયો આ ગ્રંથ પર જ નખાયો છે.
અને આંકડો સાંભળીને તો નવાઈ જ લાગશે. આ એક જ ગ્રંથમાં 2000થી પણ વધારે, હા, 2000થી પણ વધુ ઔષધીય વનસ્પતિઓનું એકદમ સચોટ વર્ણન છે. એ પણ એ જમાનામાં જ્યારે કોઈ લેબ કે માઇક્રોસ્કોપ નહોતા. ખરેખર અદ્ભુત છે.
ઓકે, દવાઓથી ઉપચાર કરવો એ એક વાત થઈ, પણ શું પ્રાચીન ભારતીયો શરીરને ચીરીને તેની અંદરના રોગોને દૂર કરવાની હિંમત અને જ્ઞાન ધરાવતા હતા? હવે આપણે શલ્ય ચિકિત્સા એટલે કે સર્જરીના એક એવા વિશ્વમાં જઈશું જે કદાચ માન્યમાં પણ નહીં આવે.
આ ચિત્ર આપણને હજારો વર્ષ પાછળ લઈ જાય છે, એક એવા ઓપરેશન થિયેટરમાં જ્યાં મહાન સર્જનો અશક્યને પણ શક્ય બનાવી રહ્યા હતા. એમના માટે શલ્ય ચિકિત્સા માત્ર એક કળા નહોતી, પણ ચોકસાઈ અને ઊંડા જ્ઞાનનો અદ્ભુત સંગમ હતો.
એમની સફળતાનું એક મોટું રહસ્ય શું હતું ખબર છે? એમના સાધનો. જરા કલ્પના કરો, એવા સર્જિકલ સાધનોની જે એટલા ધારદાર હોય કે માથાના વાળને પણ લંબાઈમાં ચીરી શકે. આજના માઇક્રોસર્જરીના યુગમાં પણ આવી ચોકસાઈ મેળવવી અકલ્પનીય લાગે છે.
અને આ અદ્ભુત વિજ્ઞાનના શિખર પર વિરાજમાન હતા મહર્ષિ સુશ્રુત. એમના ક્રાંતિકારી જ્ઞાન અને પદ્ધતિઓને કારણે જ આજે સમગ્ર વિશ્વ તેમને આદરપૂર્વક શલ્ય ચિકિત્સાના પિતા તરીકે ઓળખે છે.
અને તેઓ કોઈ સામાન્ય સર્જરી નહોતા કરતા. કપાયેલા નાકને ફરીથી જોડવું, જેને આજે આપણે રાઇનોપ્લાસ્ટી કહીએ છીએ, આંખમાંથી મોતિયો દૂર કરવો અને ભાંગેલા હાડકાને એવી રીતે ગોઠવવા કે તે પહેલાં જેવા જ થઈ જાય. આ બધું એ યુગમાં થતું હતું જ્યારે દુનિયાના મોટાભાગના વિસ્તારોમાં સર્જરીનો વિચાર પણ નહોતો.
પ્રાચીન ભારતીયોની જ્ઞાનની તરસ માત્ર મનુષ્યના શરીર સુધી જ સીમિત ન હતી. એમની કરુણા અને વૈજ્ઞાનિક દૃષ્ટિ પ્રાણીઓ સુધી પણ વિસ્તરેલી હતી, જે એમની વિચારશ્રેણીની વિશાળતા દર્શાવે છે. જાણીને નવાઈ લાગશે કે એ સમયે પશુ ચિકિત્સા પણ એટલી જ વિકસિત હતી. હાથીઓ જેવા વિરાટ પ્રાણીઓના રોગો માટે હસ્તી આયુર્વેદ અને યુદ્ધમાં મહત્વના ગણાતા ઘોડાઓ માટે શાલિહોત્ર જેવા ખાસ ગ્રંથો રચાયા હતા. આ દર્શાવે છે કે દરેક જીવનું મૂલ્ય સમજવામાં આવતું હતું.
પણ આ હજારો વર્ષ જૂનું જ્ઞાન આપણા સુધી પહોંચ્યું કેવી રીતે? તો એનો શ્રેય જાય છે સંહિતાઓને. ચરક સંહિતા અને સુશ્રુત સંહિતા જેવા મહાન ગ્રંથોએ આ જ્ઞાનને પાના પર ઉતારીને તેને અમર બનાવી દીધું, જેથી આવનારી પેઢીઓ આ અમૂલ્ય વારસાથી વંચિત ન રહી જાય. આ તો માત્ર એક ઝલક છે, પણ આ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે જો આટલું જ્ઞાન આપણી સામે છે, તો પ્રાચીન ભારતના જ્ઞાનનો કેટલો મોટો અને અમૂલ્ય ખજાનો હજી પણ ક્યાંક છુપાયેલો હશે, કોઈ સંશોધકની રાહ જોઈ રહ્યો હશે. આ વારસો ફરીથી શોધવાની જવાબદારી કોની છે?
તો એક સવાલ પૂછું, એવી કઈ શોધ હશે જે કંઈ નહીં, એટલે કે બસ ખાલીપણાના વિચારમાંથી જન્મી હોય અને છતાં આખી દુનિયાને બદલી નાખી હોય? જરા વિચારો, કારણ કે આ જ સવાલ આપણી આજની આખી વાતનો પાયો છે.
તો ચાલો સૌથી પહેલા એ શોધની વાત કરીએ. દેખાવમાં તો એકદમ સામાન્ય, પણ એની અસર, ઓહો, એણે તો ગણિત અને વિજ્ઞાનનો આખો નકશો જ બદલી નાખ્યો.
હા, આપણે વાત કરી રહ્યા છીએ શૂન્યની, ઝીરો. પ્રાચીન ભારતે દુનિયાને આપેલી જો કોઈ સૌથી મોટી ભેટ હોય તો એ આ છે. અને યાદ રાખજો, આ ખાલી એક આંકડો નથી, આ તો એક આખી ફિલોસોફી છે. શૂન્યની ખરી મજા તો એના ડબલ રોલમાં છે. જુઓ, એક તરફ તો એ કંઈ નહીં બતાવે છે, પણ બીજી તરફ એ દશાંશ પદ્ધતિમાં પ્લેસ હોલ્ડરનું કામ કરે છે, જેનાથી સંખ્યાઓનું મૂલ્ય નક્કી થાય છે. આર્યભટ્ટે આપેલો આ કોન્સેપ્ટ, એના વગર તો આધુનિક ગણિત શક્ય જ નહોતું. અને એટલું જ નહીં, આજે આપણા કમ્પ્યુટર્સ જે બાઇનરી સિસ્ટમ પર ચાલે છે ને, એનો પાયો પણ આ જ શૂન્ય છે. અદ્ભુત, નહીં?
અને આ બદલાવ કેટલો મોટો હતો એ અહીં સ્પષ્ટપણે જોઈ શકાય છે. શૂન્ય નહોતું ત્યારે રોમન અંકોથી ગણતરી કરવી કેટલી માથાકૂટવાળી હતી. પણ જેવું શૂન્ય અને દશાંશ પદ્ધતિ આવી, બસ 123 વત્તા 47 જેવી ગણતરીઓ તો રમતવાત થઈ ગઈ. એકદમ સરળ, એકદમ ઝડપી. સાચે જ આ એક ગાણિતિક ક્રાંતિથી ઓછું નહોતું.
પણ વાત અહીં અટકતી નથી. શૂન્યએ ખાલી જમીન પરની ગણતરીઓ જ સહેલી ન કરી. એણે તો આકાશના તારાઓ સુધી પહોંચવાના, બ્રહ્માંડના રહસ્યો ઉકેલવાના દરવાજા પણ ખોલી દીધા.
અને આ સફરના મુખ્ય હીરો હતા મહાન આર્યભટ્ટ, એ ખગોળશાસ્ત્રી અને ગણિતશાસ્ત્રી. એમના ગ્રંથ આર્યભટ્ટિયમમાં એમણે જે લખ્યું, એણે તો બ્રહ્માંડને જોવાની આપણી આખી દ્રષ્ટિ જ બદલી નાખી. જરા સાંભળો, એમણે શું શું શોધી કાઢ્યું હતું. એમણે પાઈની લગભગ ચોક્કસ કિંમત આપી. એમણે કહ્યું કે પૃથ્વી સ્થિર નથી, પણ પોતાની ધરી પર ફરે છે અને સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ કોઈ દેવી દેવતાનો પ્રકોપ નથી, પણ પૃથ્વી અને ચંદ્રના પડછાયાની રમત છે. આ બધી વાતો એમના સમય કરતાં કેટલીય સદીઓ આગળની હતી.
જરા કલ્પના તો કરો, એ જમાનામાં જ્યારે બધા એમ જ માનતા હતા કે સૂરજ અને તારા પૃથ્વીની આસપાસ ફરે છે, ત્યારે ઊભા થઈને કહેવું કે ના, પૃથ્વી પોતે ફરે છે, આ કેટલું મોટું ક્રાંતિકારી પગલું હશે. આ વિચાર જ પોતે એક ક્રાંતિ હતો.
અને આ જ્ઞાનની મશાલ અહીં જ ન બુઝાઈ. આર્યભટ્ટ પછી બ્રહ્મગુપ્ત જેવા બીજા મહાન દિમાગો આવ્યા. એમણે આ વારસાને આગળ વધાર્યો. એટલું જ નહીં, એમણે તો ગુરુત્વાકર્ષણના નિયમો પર પણ કામ કર્યું. આ બતાવે છે કે કેવી રીતે જ્ઞાનની એક પરંપરા ચાલતી હતી, એક પેઢી બીજીને પ્રેરણા આપતી હતી.
પણ ભૂલતા નહીં, આ બધી વાતો ખાલી ગણિત અને આકાશના તારાઓ પૂરતી જ નહોતી. પ્રાચીન ભારતમાં તો વિજ્ઞાનની જાણે કે દરેક શાખા ખીલી ઉઠી હતી.
તમે જુઓ, મેડિસિનમાં ચરક સંહિતા હતી, સર્જરીમાં સુશ્રુત સંહિતા, જેમાં પ્લાસ્ટિક સર્જરી જેવી વાતો હતી. કેમેસ્ટ્રી એટલે કે રસાયણશાસ્ત્ર, બોટની એટલે કે વનસ્પતિશાસ્ત્ર, દરેક વિષય પર ઊંડું જ્ઞાન હતું. આ ગ્રંથો ખાલી પુસ્તકો નથી, એ તો એ જમાનાના ઊંડા સંશોધનના જીવતા જાગતા પુરાવા છે.
મતલબ કે આ કોઈ એકાદ બે વિષયની વાત નહોતી, આ તો એક આખું બૌદ્ધિક આંદોલન હતું જેણે જીવનના લગભગ દરેક ક્ષેત્રને સ્પર્શ્યું હતું. વાત કરીએ ખગોળશાસ્ત્રની. આ ભારતના સૌથી જૂના વિજ્ઞાનોમાંનું એક છે. પણ એક મિનિટ, અને ખાલી રાત્રે તારા જોવાની કળા સમજવાની ભૂલ ન કરતા. ના, આ તો એકદમ પદ્ધતિસરનું, ગણતરીઓ પર આધારિત વિજ્ઞાન હતું. એનો મુખ્ય હેતુ એ જ હતો કે આખું બ્રહ્માંડ કયા નિયમો પર ચાલે છે એને સમજવું.
અને આ જ ક્ષેત્રમાંથી એવા વિચારો, એવી શોધો બહાર આવી જેણે, સાચું કહું ને તો, એ જમાનાની દુનિયાને હચમચાવી દીધી હતી. આર્યભટ્ટ જેવા મહાન વૈજ્ઞાનિકોએ જે વાતો કહી એ ખરેખર પોતાના સમયથી સદીઓ આગળની હતી.
જરા આના પર નજર કરો. 5મી સદીની વાત છે. આખી દુનિયા એમ માનતી હતી કે સૂર્ય પૃથ્વીની આસપાસ ફરે છે. ત્યારે આર્યભટ્ટે શું કહ્યું ખબર છે? એમણે કહ્યું, ના, પૃથ્વી પોતાની ધરી પર ફરે છે. અને એટલું જ નહીં, ચંદ્રગ્રહણ વિશે જે અંધશ્રદ્ધાઓ હતી એને દૂર કરીને એમણે સ્પષ્ટ વૈજ્ઞાનિક કારણ આપ્યું કે આ તો પૃથ્વીનો પડછાયો છે. જરા વિચારો, એ સમયમાં આ કહેવું કેટલી મોટી ક્રાંતિકારી વાત હશે.
સારું, આ બધી તો મોટી મોટી વાતો થઈ, ગ્રહોની, તારાઓની. પણ સવાલ એ થાય કે આ બધું જ જ્ઞાન સામાન્ય માણસના જીવનમાં કેવી રીતે કામ આવતું હતું? વેલ, બસ અહીંથી જ એન્ટ્રી થાય છે જ્યોતિષશાસ્ત્રની, અને ખગોળશાસ્ત્ર સાથે એનું કનેક્શન જોડાય છે.
તો જ્યોતિષશાસ્ત્ર શું છે? એક રીતે જોઈએ તો એ ખગોળશાસ્ત્રનું પ્રેક્ટિકલ એપ્લિકેશન છે. એનો મૂળ ઉદ્દેશ્ય એ હતો કે બ્રહ્માંડમાં જે ગ્રહો ફરે છે એમની ગતિની અસર આપણા જીવન પર અને આપણી પૃથ્વી પર શું થાય છે એ સમજવું. કહી શકાય કે એ બ્રહ્માંડ અને માણસ વચ્ચેનો એક પુલ હતો. અને જ્યારે જ્યોતિષશાસ્ત્રની વાત આવે ત્યારે એક નામ લીધા વગર રહી જ ન શકાય, વરાહમિહિર. એમણે આ વિષયના જે વિશાળ જ્ઞાનને એટલી સરસ રીતે વ્યવસ્થિત કર્યું, એટલું ગોઠવ્યું કે એ સામાન્ય લોકો સુધી પહોંચી શક્યું.
વરાહ મિહિરે આ આખા જટિલ શાસ્ત્રને ત્રણ મુખ્ય ભાગોમાં વહેંચી દીધું, જેથી સમજવું સહેલું બને.
પહેલું હતું તંત્ર, જેમાં ખગોળની બધી ગણતરીઓ અને સિદ્ધાંતો હતા. બીજું હતું હોરા, જેનો સંબંધ સીધો આપણી કુંડળીઓ અને આપણા ભવિષ્ય સાથે હતો. અને ત્રીજું સંહિતા, જે દેશ દુનિયાની વાતો કરતું હતું, જેમ કે હવામાન કેવું રહેશે, ખેતી કેવી થશે, આ બધી બાબતો પર ગ્રહોની શું અસર થશે એ સમજાવતું.
અને આ જ્ઞાન કેટલું પ્રેક્ટિકલ હતું એનો અંદાજ તો આના પરથી જ લગાવી શકાય. વરાહમિહિરનો ગ્રંથ છે બૃહદ સંહિતા. એમાં લગ્ન માટે કયો સમય સારો છે, ત્યાંથી માંડીને ગામમાં પાણી માટે કૂવો ક્યાં ખોદવો જોઈએ, એ બધી જ માહિતી હતી. વિચાર તો કરો, આ જ તો કળા હતી આકાશના ગ્રહો નક્ષત્રોને સીધા આપણા રોજિંદા જીવન સાથે જોડી દેવાની.
તો આકાશની આટલી લાંબી સફર પછી ચાલો હવે પાછા ધરતી પર આવીએ અને જોઈએ કે આપણા પૂર્વજો જ્યારે પોતાનું ઘર, મંદિર કે આખું શહેર બનાવતા ત્યારે એની પાછળ કયું વિજ્ઞાન કામ કરતું હતું.
અને અહીં વાત આવે છે વાસ્તુશાસ્ત્રની. જુઓ, વાસ્તુશાસ્ત્ર એટલે ખાલી મકાન બાંધવાના નિયમો નહીં, ના, એ તો એક આખી જીવનશૈલી છે. એનો મુખ્ય હેતુ એ જ છે કે આપણે જે જગ્યાએ રહીએ એ જગ્યા પ્રકૃતિની શક્તિઓ સાથે એકદમ સુમેળમાં હોય, જેથી ત્યાં રહેનાર વ્યક્તિને શાંતિ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ મળે.
અને આ વિજ્ઞાનના મૂળ કેટલા ઊંડા છે એનો અંદાજ તો એ વાત પરથી જ આવી જાય કે એવી માન્યતા છે કે આ જ્ઞાન સીધું સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી પાસેથી આવ્યું છે. આ બતાવે છે કે આ વિષયને કેટલો પવિત્ર અને મહત્વનો ગણવામાં આવતો હતો.
બ્રહ્માજીથી લઈને નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ અને દેવોના શિલ્પી વિશ્વકર્મા, આ બધા મહાન દેવો અને ઋષિઓએ આ જ્ઞાન પરંપરાને આગળ વધારી. એટલે આ ખાલી નામોની યાદી નથી, આ એ વાતનો પુરાવો છે કે આ જ્ઞાનને કેટલી ઉચ્ચ કક્ષાનું સન્માન મળેલું હતું.
અને આ શાસ્ત્રનો ઉપયોગ ક્યાં ક્યાં થતો હતો? કલ્પના કરો, એક સામાન્ય માણસના રહેવાના ઘરથી લઈને ભવ્ય મંદિરો, રાજા મહારાજાઓના મહેલો, મોટા મોટા કિલ્લાઓ, શસ્ત્રો રાખવાની જગ્યા, અરે ત્યાં સુધી કે આખે આખા શહેરનું પ્લાનિંગ કેવી રીતે કરવું એ પણ વાસ્તુશાસ્ત્રમાં બતાવવામાં આવ્યો છે. ખરેખર અદ્ભુત.
સૌથી રસપ્રદ વાત એ છે કે આ પ્રાચીન જ્ઞાન ક્યારે લુપ્ત નથી થયું. ભલે વચ્ચે થોડો સમય ભૂલાઈ ગયો હોય, પણ 15મી સદીમાં એ ફરીથી જીવંત થયું અને આજે તો માત્ર ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં લોકો એના સિદ્ધાંતોને અપનાવી રહ્યા છે. કદાચ આપણે બધા ફરીથી પ્રકૃતિ સાથે જોડાઈને જીવવાનું મહત્વ સમજી રહ્યા છીએ.
તો આ આખી વાતનું સાર શું છે? એ જ કે ખગોળશાસ્ત્ર હોય, જ્યોતિષશાસ્ત્ર હોય કે વાસ્તુશાસ્ત્ર, આ બધા અલગ અલગ વિષયો નહોતા. એ તો એક જ વિચારધારાના જુદા જુદા ભાગ હતા. એક એવી વિચારધારા જે માનતી હતી કે આખું બ્રહ્માંડ, આપણી પૃથ્વી અને આપણું માનવ જીવન બધું જ એકબીજા સાથે જોડાયેલું છે અને આ જ્ઞાન એ આપણી આસપાસની દુનિયા સાથે તાલમેલ બેસાડીને જીવવાની એક અદ્ભુત કળા હતી.
તો અંતે એક સવાલ: આજના આધુનિક ટેકનોલોજીના જમાનામાં શું આ પ્રાચીન જ્ઞાન આજે પણ આપણા માટે પ્રાસંગિક છે? શું આ જૂની વાતોમાંથી આપણને આજે પણ કોઈ રસ્તો મળી શકે છે? આ પ્રશ્નોનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.